સુરતના વેસુ વિસ્તારમાં છેડતીનો આરોપ મૂકી કાપડ વેપારીને માર મારવાના મામલે કાર્યવાહી. પોલીસે આઠ લોકોની કરી ધરપકડ. મૃતક વેસુ વિસ્તારમાં મોલમાં અશ્લીલ હલકતો કરી રહ્યો હતો ત્યારે લોકોએ તેને માર માર્યો, જેથી પોલીસે કંટ્રોલમાં કોલ કરતા સાગરને પોલીસ સ્ટેશન લાવી હતી, જ્યાં તેની તબિયત લથડતા પોલીસ મથકમાં જ મોત થયું. માર મારવાથી તેનું મોત થયાનો પ્રાથમિક રિપોર્ટમાં સામે આવ્યો, જેથી પોલીસે ફરિયાદ નોંધી આઠ લોકોની ધરપકડ કરી.
સુરતના વેસુ વિસ્તારમાં છેડતી મામલે ચાલીસ વર્ષીય યુવકને માર મારવામાં આવતા મોત થયું હતું. એ બાબતે કસ્ટડિયલ ડેથ ગુનો નોંધાયો હતો. જો કે આઠ જેટલા લોકોની અત્યારે ધરપકડ કરવામાં આવી છે. માહિતી મળી રહી છે તે મુજબ વેસુ પોલીસે માર મારનાર આઠ જેટલા લોકો વિરુદ્ધ અત્યારે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. જોકે જે મૃતક હતો એમને કસ્ટડિયલ ડેથ થઈ હતી ત્યારે માથામાં બોથડ પદાર્થ વાગવાથી ચાલીસ વર્ષીય યુવકનું મોત થયું હોવાનું સામે આવ્યું હતું અને એ બાબતને લઈને માર મારવાથી તેનું મોત થવાનું પ્રાથમિક રિપોર્ટમાં સામે આવ્યું છે. ત્યારે મૃતક વેસુ વિસ્તારમાં મોલની નજીક અશ્લીલ હરકતો કરતો હતો, વિદ્યાર્થીઓને અશ્લીલ હરકતો કરતો હતો. એ બાબતને લઈને ત્યાં જે સંચાલક છે એ તે અને તેમની સાથે રહેલા સાથીઓએ તેને ઢોલ ઢપાટ કરી હતી અને માથામાં પડી જવાથી ઈજા પણ થઈ હતી. જોકે આ બાબતે પોલીસને કંટ્રોલ રૂમથી કોલ આવતા તેને પોલીસ મથકે લઈ આવવામાં આવ્યો હતો, જેની તબિયત લથડતા પોલીસ મથકથી તેનું મોત થયું હતું. જોકે પોલીસે કુલ આઠ જેટલા શખ્સોની અત્યારે હાલ ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત છે કે કસ્ટોડિયલ ડેથ થઈ હતી ત્યારે એ બાબતને લઈને પોલીસે મામલતદારની ઉપસ્થિતિમાં જે પ્રમાણે પીએમ છે એ કરવામાં આવ્યું હતું, ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવ્યું હતું અને જ્યાં ઘટના બની હતી ત્યાં સીસીટીવીના આધારે કુલ આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.